હવામાન વિભાગે અત્યારે સાંજ પડવાની સાથે જ આગાહીમાં કરી દીધો મોટો બદલાવ. ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમની તીવ્રતા અને મજબૂતાઈને જોતા હવામાન વિભાગ પણ અત્યારે પોતાની આગાહીઓમાં સતત કરતું રહ્યું છે બદલાવો. અને મિત્રો જાણી લો કે અત્યારે હવે પછી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં, જેમાં મિત્રો મોડી સાંજથી રાત્રિના સમયગાળામાં ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. અત્યારે તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેની અંદર મિત્રો એક બહોળું વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન સમગ્ર ગુજરાતના વિસ્તારો ઉપર છવાયેલું જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે મિત્રો સાબરકાંઠાના ખેડબ્રહ્મા લાગુના ઈડર આજુબાજુના પંથકો સુધી આવી પહોંચ્યું છે અને જે સિસ્ટમના વાદળો હવે પછી ભયંકર રીતે પોતાની અંદર એક મોટું સર્ક્યુલેશન રચતા જોવા મળી રહ્યા છે. અને જેને લઈ તમે જોઈ શકો ઉત્તરી ભારતથી લઈ મધ્યપ્રદેશ, આ સાથે જ મહારાષ્ટ્ર, મુંબઈથી લઈ અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમના વાદળાઓ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જાણી લો મિત્રો કે અત્યારે કયા વિસ્તારોની અંદર તોફાની વરસાદ જોવા મળી રહ્યો છે, જેની અંદર આજે તો અમુક વિસ્તારો જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, સાથે જ વડોદરા લાગુના પંથકોની અંદર તો રેતસરનું મિત્રો મેઘ તાંડવ જોવા મળ્યું છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો વરસાદના કારણે પાણી ઘૂસી ગયા, રોડો અત્યારે જળમગ્ન બન્યા. તો કચ્છની અંદર પણ આ સિસ્ટમના વાદળો અત્યારે સમગ્ર કચ્છને ઘેરતા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકો આજ રાત્રિ રાજ્યના અમુક વિસ્તારો માટે મિત્રો અત્યંત ભારે બની શકે, કારણ કે આ સિસ્ટમ મિત્રો હજુ પણ મજબૂત બને તેવી સંભાવના જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ આવનારી કલાકોમાં કઈ રીતે ગુજરાતના કયા વિસ્તારોમાં આગળ વધશે અને જેનો મિત્રો અત્યારે દક્ષિણીય પશ્ચિમનો છેડો કે અત્યારે જે ઝુકાવ ધરાવી રહ્યો છે ને જેને જોતા હજુ આજે સૌરાષ્ટ્ર, આ સાથે જ ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ. તો આ તમામ અપડેટ મેળવી આ સાથે જ મિત્રો તમે જો ખાસ હજુ પણ આવનારી અડતાલીસ કલાકની અંદર ઘરની બહાર જવાનું કે પછી મુસાફરી કરવાનું વિચારતા હોય તો ખાસ કામ વગર બહાર ન નીકળતા, કારણ કે અમુક જિલ્લાઓની અંદર આવનારી કલાકો માટે હજુ પણ ભારેથી અતિ ભારે બનશે. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારે અત્યારે જે સિસ્ટમ જોવા મળી રહી છે ને એનું કેન્દ્રબિંદુ કયા વિસ્તારોમાં આવી ચૂક્યું છે, તો મિત્રો આજ વહેલી સવાર દરમિયાન રાજસ્થાનના ભાગો ઉપરથી આ સિસ્ટમ ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર દક્ષિણી દિશા તરફ આગળ વધી અને એમની મુવમેન્ટ તમે જોઈ શકો છો. અત્યારે રાજસ્થાન, સાબરકાંઠાના હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર વચ્ચેના વિસ્તારો ઉપર એમ આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે અને જેના બહોળા સર્ક્યુલેશનના સૌથી વધારે વરસાદી વાદળો આજે મધ્ય ગુજરાતના લાગુના અમદાવાદની અંદર આજે મિત્રો ભૂક્કા કાઢી નાખ્યા વરસાદે. તો આણંદની અંદર પણ આણંદના તમામ જિલ્લાઓથી લઈ આજુબાજુના ખેડા, ગોધરા, પંચમહાલ, આ સાથે જ મિત્રો વડોદરાની અંદર તો આજે અમુક વિસ્તારોની અંદર સાતથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદોના આંકડા સામે આવ્યા છે. તો બીજી તરફ કચ્છની અંદર નખત્રાણાની અંદર પણ મિત્રો સાત ઇંચ સુધીનો વરસાદ અને હવે પછીની કલાકોની અંદર જાણી લો મિત્રો કે આ ભયંકર વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ કયા જિલ્લાઓની અંદર શિફ્ટ થશે અને હવે પછી સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની કલાકો શરૂ થઈ ગઈ છે. એ જાણીએ પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ તો હવામાન વિભાગ તરફથી આજ રાત્રિ માટે અને આવનારા દિવસોની અંદર જે ખાસ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યા એ જાણી લઈએ તો હવામાન વિભાગ તરફથી જે ગુજરાતનો એલર્ટને લઈને મેપ જાહેર કરવામાં આવ્યો, સમગ્ર ગુજરાતને મિત્રો લાલ ઘૂમ એટલે કે રેડ એલર્ટની અંદર મૂકી દેવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત રાજ્યની અંદર આજે સાર્વત્રિક વરસાદના પગલે ગુજરાતના અઠ્યાવીસ જિલ્લાઓ છે કે જેની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે અને ગુજરાતના માત્ર પોરબંદર, ગીર સોમનાથ, પાટણ, મહેસાણા અને ગાંધીનગર આટલા પાંચ જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. બાકીના તમામ વિસ્તારો જેમાં દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ, ડાંગ, નવસારીથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરથી લઈ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર હવે પછીની કલાકોમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, સાથે જ સુરેન્દ્રનગર લાગુના સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, બોટાદ સહિતના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાની મિત્રો રેડ એલર્ટો આપી દેવામાં આવેલા છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે જે સિસ્ટમ ઉત્તરી ગુજરાતના ભાગો સુધી પહોંચી છે ને આ સિસ્ટમ હવે પછી આગામી કલાકોની અંદર પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને ખૂબ જ ધીમી ગતિથી આ સિસ્ટમ ચાલશે, કારણ કે અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો એક હાઈ પ્રેશર તૈયાર થયેલું હોય છે ને જેને જોતા આ સિસ્ટમ આગળ વધવા માટે તે અવરોધ ઊભા થતા હોય ને જેના પગલે ગુજરાતની અંદર આ સિસ્ટમ લાંબા ગાળા સુધી મિત્રો ગુજરાત ઉપર રહી શકે ને જેના પગલે તમે જોઈ શકો આવતીકાલ સત્યાવીસમી તારીખના દિવસે પણ આ સિસ્ટમ ઉત્તરી ગુજરાતના આગળના વિસ્તારો તરફ આગળ વધે અને જેનો પશ્ચિમી દક્ષિણીય છેડો મિત્રો વધારે ઝુકાવવાળો અને સક્રિય હોવાના કારણે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા અને કચ્છના ભાગો સહિત સૌરાષ્ટ્રના જૂનાગઢ અને પોરબંદર જિલ્લાની અંદર પણ આવતીકાલે ભારેથી અતિ ભારે, અત્યંત ભારેનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર નવસારી, વલસાડ, તાપી અને પૂર્વ ગુજરાતના દાહોદ અને પંચમહાલ આટલા જિલ્લાઓની અંદર આવતીકાલે મિત્રો અતિ ભારે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ રહેશે. તો બીજા અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો ભાવનગર, બોટાદ અને ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદ, જેમાં અમરેલી, ગીર સોમનાથ, આણંદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલા છે. તો મિત્રો અઠ્યાવીસમી તારીખનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર અઠ્યાવીસમી તારીખના દિવસે આ ડીપ ડિપ્રેશન મિત્રો વધારે કચ્છના ભાગો ઉપર આવી શકે છે ને જેના કારણે કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ આવી શકે છે. ને હવે દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારો હોય, રાજકોટ સહિત કચ્છના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો દોર શરૂ થશે. આ સાથે જ તમે જોઈ શકો અન્ય ઉત્તરી ગુજરાત અને બીજા અન્ય વિસ્તારો જે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના છે કે જ્યાં ઓરેન્જ અને યલો એલર્ટો આપી દેવામાં આવેલા છે. અને મિત્રો ઓગણત્રીસમી તારીખનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ અને દક્ષિણી ગુજરાતની અંદર પણ અતિ ભારે વરસાદના એલર્ટના સિગ્નલો. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ સહિત ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ઓગણત્રીસ તારીખના દિવસે ભારે વરસાદના યલો એલર્ટ જાહેર કરવામાં આવેલા છે. તો મિત્રો ત્રીસ ઓગસ્ટ સુધી આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળશે ને જેમાં કચ્છમાં અને સૌરાષ્ટ્રના દ્વારકા લાગુના વિસ્તારોની અંદર એ દિવસમાં વધારે વરસાદ જોવા મળે. બાકી સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર ભારે વરસાદ અને દક્ષિણી ગુજરાતની અંદર ભારે વરસાદના યલો એલર્ટ જાહેર કરવામાં આવેલા છે. અને મિત્રો એકત્રીસમી ઓગસ્ટના દિવસે કચ્છની અંદર આ સિસ્ટમની થોડી અસર જોવા મળે તેવી સંભાવના હજુ પણ જોવા મળી રહી છે. અને મિત્રો હવામાન વિભાગ તરફથી આ સિસ્ટમ કે જે અત્યારે ભયંકર રીતે મજબૂત થઈ અને જેના કારણે હવે પછી રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ભારે પવન ફૂંકાવાની આગાહી. તો જેની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી જોવા જઈએ તો તેમણે સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડ ગુજરાત રાજ્યના કાંઠાના વિસ્તારોની અંદર ચાલીસથી લઈ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી હવે પછીના ખાસ કરીને અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી ફૂંકાવાની આગાહી. તો અમુક વિસ્તારોની અંદર તો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો પણ ફૂંકાઈ શકે છે. અંદરના વિસ્તારોની અંદર પણ મિત્રો અમુક વિસ્તારોમાં પચાસથી લઈ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના વિસ્તારો અને અમુક વિસ્તારોમાં પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેના ઝોટાના પવનો ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો હવે પછીના સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસ દરમિયાન જોવા મળી શકે ને જેમાં જેમ જેમ સિસ્ટમ મિત્રો પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જશે તેમ પશ્ચિમી ગુજરાતના પંથકોની અંદર વરસાદ, વરસાદ સાથે સાથે પવન અને તમામ લોકોએ મિત્રો સાવચેત હવે પછી રહેવું પડશે એ વિસ્તારના લોકો, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદની કલાકો હવે પછી પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો માટે આવનારી થોડી કલાકો પછી શરૂ થઈ જ રહી. તો બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આ સિસ્ટમનો ટ્રેક જે બતાવવામાં આવી રહ્યો છે હવામાન વિભાગ તરફથી આ સિસ્ટમ મિત્રો થોડી વધારે ગુજરાતની અંદર આવે, પરંતુ અત્યારે તમામ મોડલો બતાવી રહ્યા છે કે હવે પછી આ સિસ્ટમ ઉત્તરીય ગુજરાતના ભાગો પરથી આ રીતે આગળ વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. અમુક મોડલો આ સિસ્ટમના ટ્રેકને લઈ મિત્રો પાકિસ્તાનના ભાગો પરથી જઈ ફરી કચ્છના ભાગો ઉપર આવી શકે. પાકિસ્તાનના માઠી લાગુના વિસ્તારો સુધી આ સિસ્ટમ જાય અને ત્યારબાદ ફરી હુક આકારની અંદર મિત્રો આ સિસ્ટમ કચ્છના ભાગો ઉપર આવે અને ફરી ત્યારબાદ અરબી સમુદ્રની અંદર ફંટાય આગામી દિવસોની અંદર, જેમાં ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ સુધી મિત્રો આ સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર સારી એવી અસર જોવા મળે ને જેમાં દરિયાના કાંઠાના પંથકોની અંદર તોફાની પવન અને અંદરના વિસ્તારોની અંદર પણ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. અને અત્યારથી જ હવે પછી ધીમે ધીમે રાત્રિનો સમયગાળો આવતો જશે તેમ રાજ્યની અંદર મિત્રો પવનની ઝડપમાં ભારે વધારો થશે, કારણ કે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર બનેલી છે ને જે હજુ પણ આવનારી કલાકોની અંદર વધારે મજબૂત બને ને ગુજરાતના દરિયાના કાંઠાથી અંદરના તમામ વિસ્તારોની અંદર મિત્રો એક પ્રકારે વાવાઝોડા જેવું વાતાવરણ સર્જાઈ શકે. એટલે મિત્રો આવનારી અડતાલીસ કલાકો કયા વિસ્તારોમાં અત્યંત ભારે બને અને આ સિસ્ટમ કઈ રીતે હવે પછી આપણે જાણીએ તો આગળ વધે, કયા વિસ્તારોની અંદર આ સિસ્ટમનો સૌથી વધારે ઘેરાવો આગામી કલાકોમાં જોવા મળશે. સૌથી પહેલાં તો અત્યારે તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો કે ખાસ કરીને મોડી સાંજ સુધીમાં મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ હવે પછીની કલાકોમાં ઉત્તરીય ગુજરાતના મહેસાણા, આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, આણંદ, તો બોટાદની અંદર પણ અમુક ભાગોમાં અત્યારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને કચ્છની અંદર પણ તમે જોઈ શકો સમગ્ર કચ્છના ભાગોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં તો તીવ્ર ગાજવીજ સાથેના વરસાદો જોવા મળી રહ્યા છે. અને હવે પછી મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર એટલે કે દ્વારકા, જામનગરના પંથકોની અંદર પણ આવનારી કલાકોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદો કલાકો રહી શકે. સૌરાષ્ટ્રની અંદર આવનારી કલાકોની અંદર જેમાં મોરબી, રાજકોટ, બોટાદ, આ સાથે જ ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈ પાટણના અમુક વિસ્તારો સીમિત હોય કે જ્યાં મિત્રો આગામી કલાકોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકશે. અત્યારનું એક આપ જોઈ શકો એક ભયાવહ વાદળોનું સિસ્ટમનું જોર અત્યારે ગુજરાત ઉપર જામ્યું છે, જેમાં દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રના પંથકોની અંદર હળવા મધ્યમ વરસાદ સાથેની ગતિવિધિ, તો ઉત્તરીય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાત લાગુના ઉત્તરીય અને સૌરાષ્ટ્ર સહિત કચ્છના પંથકોની અંદર મિત્રો આ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો મિત્રો હવે પછી આપણે જાણીએ તો આજ રાત્રિ દરમિયાન તો મોડી સાંજ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ.
તો મિત્રો, ખાસ કરીને આજ રાત્રિ દરમિયાન જોવા જઈએ તો આ સિસ્ટમના કારણે તમે જોઈ શકો છો કે સૌથી વધારે હજુ પણ વરસાદની ગતિવિધિ મધ્ય ગુજરાતના એ જ જિલ્લાઓ કે જ્યાં જોવા મળ્યો છે ખાસ એવો અત્યંત ભારે વરસાદ. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે બાયડ લાગુના મહીસાગર જિલ્લાના વિસ્તારો હોય, અરવલ્લી લાગુના વિસ્તારો હોય, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડા, માલપુરા આટલા પંથકોની અંદર મિત્રો મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન હજુ પણ મિત્રો વરસાદનો દોર સતત જોવા મળે ને આવનારી ખાસ કરીને ચોવીસ કલાક બાદ આ વિસ્તારોની અંદર વરસાદના આંકડાઓ પંદર ઇંચ કરતાં પણ વધારે જઈ શકે. જેમાં મિત્રો અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા, નડિયાદ આ સહિત મિત્રો પંચમહાલ, છોટાઉદેપુરના અમુક વિસ્તારો હોય. બાકી મિત્રો આ વરસાદી સિસ્ટમ હવે પછી તમે જોઈ શકો છો તો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા લાગુના વિસ્તારો ઉપર આજ રાત્રિ દરમિયાન આવે અને એ સિસ્ટમના કારણે ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો આ વરસાદના વિસ્તારો શિફ્ટ થઈ જાય અને જેને જોતા મોરબી, મોરબી લાગુના રાજકોટના, જામનગરના, આ સાથે જ કચ્છની અંદર કચ્છના ગાંધીધામ લાગુના વિસ્તારો હોય, તો બીજી તરફ મિત્રો અન્ય વિસ્તારો જેમાં જેમાં હજુ મિત્રો આવતીકાલ અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થાય અને રાત્રિ દરમિયાન તમે જોઈ શકો જામનગર, રાજકોટ અને દ્વારકા, પોરબંદરના અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે. તો બીજી તરફ મિત્રો આ જ સિસ્ટમ મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર, બોટાદના અમુક સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોને મોરબીના આટલા પંથકોની અંદર આવનારી મિત્રો અઢાર કલાક ભારેથી અત્યંત ભારે છે. મિત્રો આ વિસ્તારના લોકો ખાસ સાવચેત થઈ જાય, કારણ કે આ સિસ્ટમ કોઈ એક જગ્યાએ ભારે કેન્દ્ર થતી જોવા મળી રહી છે અને એ વિસ્તારો આ જોવા મળી રહ્યા છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આ સાથે જ કપડવંજ, ખેડા, આણંદ લાગુના વિસ્તારોથી લઈ મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના પંથકોની અંદર આ વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ આજ રાત્રિ દરમિયાન હળવા મધ્યમથી ભારે વરસાદો જોવા મળે તમામ જિલ્લાઓની અંદર. સૌરાષ્ટ્રની અંદર મિત્રો દક્ષિણી અને પૂર્વ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર હળવા ઝરમર સ્વરૂપે વરસાદથી લઈ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકે. બાકી આ સિસ્ટમની સૌથી ઓછી અસર સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર જોવા મળી શકે, પરંતુ આ સિસ્ટમનું જોર વધવાના કારણે મિત્રો પવનની ઝડપ આ દરિયાના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણી કાંઠાના વિસ્તારોની અંદર પાંત્રીસથી લઈ પંચાવન કિલોમીટરને અમુક વિસ્તારોમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાય તેવી પૂરી સંભાવના મિત્રો આગામી બેથી ત્રણ દિવસ સુધી જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો અઠ્યાવીસમી તારીખ અને ઓગણત્રીસમી તારીખના દિવસે આ સિસ્ટમ કચ્છ ઉપરથી અરબી સમુદ્ર ઉપર જઈને ત્યારબાદ નબળી પડી જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. મિત્રો માટે આ સિસ્ટમ ગુજરાત માટે આગામી ત્રણથી ચાર દિવસ અત્યંત ભારે બને તેવી સંભાવના જોવા મળી રહી છે.
ભારતીય મોસમ વિભાગ તરફથી પણ તમે જોઈ શકો છો તો મિત્રો, આજ રાત્રિથી લઈ આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદને લઈ રેડ એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવેલા છે. જેમાં મિત્રો ઓગણત્રીસમી ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે. સત્યાવીસ તારીખ એટલે કે આવતીકાલે પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ રહેશે. અને મિત્રો ઓગણત્રીસમી તારીખના દિવસે આ સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને જેની અસર કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે, જેને લઈ એ ભાગોની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવેલું છે. આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ત્રીસ તારીખ સુધી આ વરસાદી સિસ્ટમની અસર જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આવજો.